સુરત શહેર પોલીસ દ્વારા ગત એપ્રિલ મહિનાથી શરૂ કરાયેલી સરાહનીય મુહિમ આગળ વધી રહી છે. સુરત શહેર ઝોન 2માં સમાવિષ્ટ પોલીસ મથકો દ્વારા થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓ માટે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પહેલેથી સુરત પોલીસ દ્વારા સુરત શહેર તેમજ ગ્રામ્ય જિલ્લાના થેલેસેમિયાગ્રસ્ત બાળકો અને તમામ થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓ માટે મેગા રક્તદાન અભિયાન હાથ ધરાયું છે. સુરત પોલીસ દ્વારા વિવિધ ઝોનમાં સમાવિષ્ટ પોલીસ મથકો દ્વારા સંસ્થાઓ, એનજીઓ અને સ્થાનિકો સેવાકીય સંસ્થાઓ સાથે મળી દર મહિને સમયાંતરે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરી જરૂરિયાતમંદ થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓ માટે રક્ત એકત્રિત કરાઈ રહ્યું છે. ત્યારે કતારગામ ઝોનમાં 2 સમાવિષ્ટ તમામ પોલીસ મથકો દ્વારા કતારગામ મનપા કોમ્યુનિટી હોલ ખાતે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત શહેર અને જિલ્લામાં થેલેસેમિયાથી પ્રભાવિત દર્દીઓ માટે ક્યારે પણ રક્તની એટલે બ્લડની અછત સર્જાય નહીં અને કોઈને રખડવું ના પડે, ટળવળવું ના પડે, એટલા માટે સુરત શહેર પોલીસ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ બ્લડ બેંકના મહાનુભાવો મિત્રો હાજર હતા અને આ નક્કી કરવામાં આવ્યું કે દર મહિને જેટલા બ્લડની જરૂર હોય થેલેસેમિયાના દર્દીઓને આ તમામ પોલીસ દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં એકત્ર કરવામાં આવશે અને એકત્ર કરીને તમામ બ્લડ બેંક્સમાં આપી દેવામાં આવશે, જેથી કોઈ પણ થેલેસેમિયાના દર્દીને રક્ત બાબતની તકલીફ ના પડે. એપ્રિલ મહિનામાં શરૂ કરવામાં આવ્યું આ એક અભિયાન, જે અત્યાર સુધી દર મહિને નિરંતર ચાલુ રહ્યું છે અને આજે સુરત શહેર પોલીસના ઝોન 3 એટલે કતારગામ, સિંગણપોર, ચોક, લાલગેટ, મહિધરપુરા આ વિસ્તારના નાગરિકો અને પોલીસના અધિકારીઓ કર્મચારીઓ દ્વારા આજે પણ બ્લડ ડોનેશન કરવામાં આવી રહ્યું છે. આજે પણ 1000થી વધારે બ્લડ ડોનેશન થશે અને એવી રીતે એપ્રિલથી માંડીને આજ દિવસ સુધી 10,000થી વધારે યુનિટ બ્લડ એકત્ર થઈ ગયું છે અને જેને જરૂર હોય એને પહોંચાડવામાં આવે છે. સમાજમાં જે કંઈ તકલીફ છે આમાં બધા નાગરિકો મળીને એને દૂર કરવાના પ્રયાસ કરે. સરકારશ્રી બધી રીતે નાગરિકોને મદદરૂપ થવા માટે સ્કીમો અને યોજનાઓ બનાવી રહી છે. આ રક્તદાનના જે અભિયાન છે એની શરૂઆત પણ માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવી હતી. આ કાર્યક્રમ ચાલુ છે ને ચાલુ રહેશે અને એવી જ રીતે પોલીસને પ્રજા એકબીજાની વધારે નજીક આવે, જેથી કાયદો વ્યવસ્થા વધુમાં વધુ સુદૃઢ બને, લોકો સલામતી અનુભવે, સેફ્ટી એન્ડ સિક્યોરિટીની બાબતમાં સુરત અગ્રગણ્ય બને.
આ હેતુથી આ તમામ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યું છે. જેટલા રક્તદાતા મિત્રોએ, જેટલા મહાનુભાવોએ આમાં હાજરી આપી, રક્તદાન કર્યું અને વ્યવસ્થા જાળવવામાં જે મદદ કરી, મીડિયાના મિત્રો જે હાજર રહ્યા, બધાને ખૂબ ખૂબ આભાર, અભિનંદન.
સુરત પોલીસ દ્વારા એપ્રિલથી શરૂ કરવામાં આવેલા થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓ માટે મુહિમ આગળ વધારાઈ છે, ત્યારે મુહિમ અંતર્ગત અત્યાર સુધી 10,000 યુનિટ જેટલું રક્ત એકત્રિત કરી જરૂરિયાતમંદ દર્દીઓ સુધી પહોંચાડવું રહ્યું છે. એ સુરત પોલીસ દ્વારા આગળ વધારેલા મુહિમ અંતર્ગત પોલીસ કમિશનર જયકુમાર તોમર સહિત અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત ડાયમંડ એસોસિએશનના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Hind TV news, Surat.